સુરતના જહાંગીરાબાદ વિસ્તારમાં વહેલી સવારે ભીષણ આગ લાગવાની ઘટનાએ લોકોમાં દહેશત ફેલાવી દીધી હતી આ ઘટના વહેલી સવારે બની જ્યારે ફ્લેટમાં અચાનક આગ લાગી અને તરત જ આગ ભડાકા સ્વરૂપે ફેલાઈ ગઈ

આગ લાગવાનું કારણ હજુ સ્પષ્ટ નથી થયું પરંતુ પ્રાથમિક તપાસમાં વીજળીનો શોર્ટ લાગવો અથવા ગેસ લીકેજને કારણે આગ લાગી હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે પોલીસ અને ફાયર ઓફિસર્સ ઘટનાની વિગતવાર તપાસ કરી રહ્યા છે